પોરબંદરનું ઉદ્યોગનગર ફાટક એક માસ પૂર્વે વૈકલ્પિક રસ્તો બનાવી બંધ કરાયું હતું, ત્યારે સ્થાનિકોએ પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવા રજૂઆત કરી હતી, તેમ છતાં તંત્રએ ધ્યાન આપ્યું ન હતું. ગઈકાલે વરસાદી પાણીનો ભરાવો થતાં અંતે તંત્રએ પાણીનો નિકાલ કરવા એક માસ પૂર્વે બનાવાયેલ રસ્તો તોડવો પડ્યો હતો, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. પોરબંદરના ઉદ્યોગનગર રેલવે ફાટક પાસે આવેલ મીરાનગર, પારસનગર સહિત આસપાસની સોસાયટીમાં દર વર્ષે ચોમાસા દરમિયાન વરસાદી પાણી ભરાઈ જાય છે અને લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી જાય છે. આથી વરસાદી પાણીના વ્યવસ્થિત નિકાલ માટે ઉદ્યોગનગર રેલવે ફાટક નજીક રસ્તા પર મોટું બોક્સ કલવર્ટ બનાવવામાં સ્થાનિકોએ માંગ કરી હતી અને આ મામલે ત્રણ ત્રણ વખત કલેક્ટરને પણ આવેદન પાઠવી રજૂઆત કરી હતી, પરંતુ તે સમયે તંત્રએ આ કામગીરી રેલવે ઓથોરિટીમાં આવતી હોવાનું જણાવી હાથ ઊંચા કરી દીધા હતા અને લોકોના વિરોધ વચ્ચે માત્ર નાના નાળા મૂકવામાં આવ્યા હતા. ત્યારબાદ સ્થાનિકોમાં વિરોધ વચ્ચે રેલવે ફાટક બંધ કરી લોકોની અવરજવર બંધ કરાવી હતી અને ફાટક પાસે વૈકલ્પિક વ્યવસ્થા માટે લાખો રૂપિયાના ખર્ચે નવો આરસીસી રોડ બનાવ્યો હતો અને નાળાને ઢાંકી દેવામાં આવ્યું હતું. પરંતુ ગઈકાલે માત્ર દસ ઇંચ વરસાદમાં પણ આ વિસ્તારની મોટાભાગની સોસાયટીઓમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો. ઘરવખરીને પણ ભારે નુકસાન થયું હતું. ત્યારે ગઈકાલે તંત્રએ આ નવો રોડ તોડી તેના મારફતે વરસાદી પાણીના નિકાલની કામગીરી હાથ ધરી હતી, જેને લઈને સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળે છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ મામલે ધારાસભ્યને પણ લેખિત જાણ કરાઈ હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી થઈ ન હતી, જેથી ગઈકાલે લોકોના ઘરમાં ગત વર્ષની જેમ જ વરસાદી પાણીનો ભરાવો થયો હતો અને ભારે નુકસાન સહન કરવાનો વારો આવ્યો હતો. બીજી તરફ રસ્તો તોડવામાં આવતા રસ્તાની સાઈડમાં આવેલ રહેણાંક મકાનોમાં પણ વરસાદી પાણી ઘૂસી ગયું હતું. આથી રહેવાસીઓની ઘરવખરીને મોટું નુકસાન થયું હતું. આથી સ્થાનિકોએ એકત્ર થઈ તંત્ર સામે રોષ ઠાલવી ફરી આવી સ્થિતિ ન સર્જાય તે માટે કાયમી વ્યવસ્થા કરવા માંગ કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
જય દ્વારકાધીશ. અમારે કોઈ તકલીફ નથી. અમારે જો આ ગટર ખાલી પગદી કરી દે ને ખુલ્લી કરી દે એટલે નિકાસ અમારે પાણીનો થઈ જાય. ને અમારે દર વખતે અમારે આ જ પરિસ્થિતિ છે. અમારે અડધા અડધા મકાનમાં બુડી જાય ને અત્યારે અમારે છોકરાને સાતમ કરવા નથી જવાની, અમે ઘરમાં ને ઘરમાં બેઠા રહ્યા. દુઃખ ને તકલીફ અમારે આ પાણી આવે ઓ, દર વખતે અમારે એવી તવી- તકલીફ છે. અને આ નવ મહિનાથી અમારે ગટર ખુલ્લી પડી હતી. અમારે છોકરા કેમ જાય, અમારે બાયું પાણી કેમ પડે, શાકભાજી કેમ લેવા જાય, અમારે કેમ નીકળે, નિશાળે છોકરાને કેમ મૂકવા જાય? અમારે આ દર વખતે આવી ત- પરિસ્થિતિ, અડધા અડધા અમારું મકાન બુડી જાય તો તો અમને કોઈ પ્રોબ્લેમ નથી. અમે સાફ સફાઈ કરીને અમે અંદર કરી જાય. અમારી માગણી આ પાંચ જરાક પ- ગ- ગટર પગદી કરી દે. ગટર પર
કાલે પાણી ભરાણું ત્યારે શું પરિસ્થિતિ થઈ ગઈ ત્યાં?
અડધા અડધા મકાન બુડી ગયા હતા બધાને. અમારે અડધા અડધા અમે મકાન મૂકીને અમે બહાર નીકળી ગયા હતા. મકાનમાં અમારે ક્યાં કો- કેવી રીતે અમારે રહેવું? ને આ ગટર છે એને અમને જરાક પગદી કરી દ્યો. અમારે ઈ જ માગણી છે, અમારી બીજી કોઈ માગણી નહીં.
ગટર પેક કરવાની?
ના, પેક નથી કરવી.
આ ઢાંકો પણ આમ ઢાંકણા મૂકતા જાવ. આ જગ પગતી આ બાજુ રોડ બાજુ પગતી જગ કરી લ્યો. અમારે છોકરામાં હાથ પગ ભાંગી જાય, નિશાળે મૂકવા જવા અમારે પછી છોકરાના હાથ પગ ભાંગી જાય તો કોઈને આમાં જવાબદારી નથી. કોઈ અમારી અમારી એવી પરિસ્થિતિ છે કે અમને કોઈ અહીં અમારી હાલ લેવા જ નથી આવતું, નથી અમને કોઈ પૂછતું. દર વખતે અમારી આ જ પરિસ્થિતિ છે. આ ગટર અમે પગતી કરી દો અને ઢાંકી દો તો અમારે આમ અવર જવર થાય.
બોલો.
જય દ્વારકાધીશ. અમારા પાણીની પબ્લિક પાણી દે દો, નળ આવતા નથી પાણીના, અહીં કોઈ પૂછવા આવતું નથી. મકાનમાં પાણી ગરી જાય તો કોઈ હેરવા આવતું નથી. તો આ ગટર નકરી નિહરવો કેમ અમારે? તો કોઈ જવાબ દેતું નથી, તો કોઈ જોવા આવતું નથી, તો ધ્યાન દેતા નથી કોઈ, તો કોઈ મકાનનું કોઈ ધ્યાન દેતા નથી. તો અમારે જાવું ક્યાં? એક તો માન માને ઠોકરા ઘાહીને અમે મકાન કર્યા, તો અમારે જાવું ક્યાં? પાણીમાં રહી તો કે તો તમે આમ કરી નાખો, ઉમ કરી નાખીએ, તો અમારે જાવું કઈ રીતે?
હા, બોલો. રોડ બન્યા પછી શું થયું?
રોડ બન્યા કર્યા પાણી કરી ગયું, ખુલ્લી ગટર છે એટલે પાણી આવે. પાણી તો મારા મકાનમાં ભર્યું પાણી, તો ઉપરથી પાણી આવે, ઉપરથી પાણી આવે, એ પાણી સીધું મારા ઘરમાં આવે. એટલે એને બસલા લઈને મેં ખાટલા માથે બેસીને ખવડાવ્યું, તો કોઈ ધ્યાન તો દેતું નથી.
બોલો.
મારું નામ જિજ્ઞાસા યોગેશ પાંજરી છે. અમે આશાપુરા વિસ્તારમાં ઘાસ ગોદામ પાસે રહીએ છીએ. પાણી નથી ભરાણું અમારા ઘરે, પણ અમારી એક જ માંગ છે કે રસ્તો ખોલી આપો, જે ફાટક આગળ છે એ. દરરોજ ચાલીને જવાના બહેનોને બધાને નુકસાની થાય છે, રસ્તો નથી ચાલીને જવાનો. પછી બીજું છે કે છોકરાને સ્કૂલ વેનવાળાને રિક્ષાવાળા પણ ના પાડે છે કે અમે આ નીચલા રસ્તેથી નહીં આવીએ, તમે તમારા બાળકોને મૂકી આવજો. અમે એટલા તો અમીર નથી કે અમારી પાસે પોતાનું વાહન હોય અને અમે પુલ ઉપરથી ચડીને જઈએ. એટલે એના કરતા એક જ કામ કરવાનું છે કે ફાટકનો રસ્તો અમને ખોલી આપો, એટલે વાહન પણ જઈ શકે ને ચાલીને કોઈ માણસ ફાટક સુધી પણ જાય જઈ શકે. બસ એક જ માંગ છે અમારી.